કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની મુલાકાતને ધ્યાનમાં રાખીને જમ્મુ કાશ્મીરમાં કડક સુરક્ષા વ્યવસ્થાઓ કરવામાં આવી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ત્રણ દિવસની મુલાકાત માટે જમ્મુ અને કાશ્મીર પહોંચશે, જેના કારણે સમગ્ર કેન્દ્ર શાસિત પ્રદેશમાં સુરક્ષા વ્યવસ્થાઓ કડક કરવામાં આવી છે. સુરક્ષા અધિકારીઓએ જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે અને અન્ય સંવેદનશીલ વિસ્તારોમાં વધારાના ચેકપોઇન્ટ્સ, વધારેલી પેટ્રોલિંગ અને હવાઈ નજર રાખવા જેવા પગલાં લીધા છે. ખાસ કરીને કથુઆ જિલ્લામાં તાજેતરમાં થયેલા આતંકવાદી અથડામણને ધ્યાનમાં રાખીને આ મુલાકાત દરમિયાન અમિત શાહ સુરક્ષા પરિસ્થિતિની સમીક્ષા કરશે, વિકાસ પ્રોજેક્ટ્સની પ્રગતિને મૂલવશે અને ભાજપના ધારાસભ્યો અને વરિષ્ઠ નેતાઓ સાથે મુલાકાત કરશે. તેમની મુલાકાત દરમિયાન તેઓ કથુઆ જિલ્લાના બોર્ડર સિક્યુરિટી ફોર્સની બીના બોર્ડર આઉટપોસ્ટની મુલાકાત લેવાના છે, જ્યાં તેઓ જમીન પરની પરિસ્થિતિનું મૂલ્યાંકન કરશે. તેમજ જમ્મુ અને કાશ્મીર પોલીસના શહીદોના પરિવારજનો સાથે મુલાકાત કરીને તેમને સહાનુભૂતિ અને સમર્થન પ્રદાન કરશે. સુરક્ષા સમીક્ષા બેઠકમાં ગૃહમંત્રી ખાસ કરીને જમ્મુ પ્રદેશમાં, ખાસ કરીને કથુઆ અને ઉધમપુર જેવા વિસ્તારોમાં ઘૂસણખોરી અને આતંકવાદી પ્રવૃત્તિઓને રોકવા માટેની વ્યૂહરચનાઓ પર ચર્ચા કરશે. તેમનો ઉદ્દેશ્ય ઘૂસણખોરીના માર્ગોને સંપૂર્ણપણે બંધ કરવા અને જંગલ અને પર્વતીય વિસ્તારોમાં કાર્યરત આતંકવાદીઓને નાબૂદ કરવા માટેની વ્યૂહરચનાઓ વિકસાવવા પર રહેશે. આ મુલાકાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અપેક્ષિત જમ્મુ અને કાશ્મીરની મુલાકાત પહેલા થઈ રહી છે, જેમાં તેઓ કતરાથી કાશ્મીર સુધીની પ્રથમ ટ્રેનને હરી ઝંડી બતાવવાના છે. આથી મહત્વપૂર્ણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વિકાસ પ્રોજેક્ટ્સની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વધારાની સુરક્ષા વ્યવસ્થાઓ કરવામાં આવી છે.